જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા આપણી ગેરેજ ઉપર ને બોબીભાઈ મથી રહ્યા, કેમ કે આપણે આવ્યા છો આપણું R1 service કરવા માટે. પહેલાં જોયો ધોરાવા, ધોરાઈને લઈને આપણે આવી ગયા. તો પહેલાં આપણે બીજી ગેરેજે ચેન ને સેટિંગ એવું બધું કર્યું હતું, કેમ કે એ અત્યારે થોડું ટ્રાફિક હતું, એના કારણથી આપણી ગેરેજે આવ્યા. કેમ કે એ બાજુમાં ધોરાવાનું હતું, એ સર્વિસ કરવાની આમ તો મજા આવતી હતી. આ થોડું લોબેન પડી ગયું મને, કેમ કે ધોરાવાનું મારે વોશિંગ હે નહીં. લગભગ 8 વાર પહેલાં નતું બનાવીને બોબી નહીં બનાવતો હવે. ને અત્યારે સમય જો હું આ ગેરેજ ઉપર હોત તો આરામથી હુઈ રહ્યો હોત, ભલે દિવાળી હોય ગમે એવું હોય. આપણે દિવાળીનું ટેન્શન નતા રાખતા કે આટલું કોમ ખેંચું ને આ રીતનું કરવું. આપણે મોજ કરવાની, 4થી 5 ગાડીઓ પટાવવાની, એટલું બધું આયા કરવાની, કેમ કે કમાઈ કમાઈ કમાવું જેટલું ઘણામાં ઘણા 50,000થી 60,000 રૂપિયા, એના કરતી મોજથી કોમ કરવાનું. દિવાળી આયા રાખવાની નહીં જાજી. ને અમારે જો આ 10 10 11 11 વાગે બોબીભાઈ ઘેર જોઈ કે હું કાલ આટલા વાગે ઘેર ગયો તો આટલા વાગે ઘેર ગયો તો. આવે એવું કોમ પટાઈ દેવાનું, એટલે કોમ આપણને હોજે થોડું ઓછું મળે. જેમ કે આ જગ્યા પર તકલીફ એ જ પડે કે આપણે ગાડી બીજી વોશ કરાવવા જવું પડે, એ જ તકલીફ છે. એના કારણથી હું કોમ ઓછું કરતો. કોમ કરવાનું ઘણી ઈચ્છા થતી અંદરથી, પણ એક ગાડી વોશ કરાવવા જો એટલે એક ગાડીના પાછળ 1 કલાક બગડતો, એના કારણથી એ ગાડીઓ ઓછી પડતી આ જગ્યા પર. પણ બોબી તો લગભગ આવ્યો તારનો અડિયમ ને અડિયમ જ હોય છે. મને કહે કે તું કઈ રીતે હોય વેફર ખાતો અને કઈ જગ્યાએ ઊંઘતો, અને હું તો હુઈ જતો. જો આપણું R1 આવે. હજી આપણે એક બાઈક બાકી છે જે આપણું ફેવરેટ ને આપણું ડ્રીમ કહેવાય, એ આપણું સાઇન છે. જેને આપણે પહેલી શરૂઆતનું પહેલું બાઇક લાવેલું હોય ને તો આપણું સાઇન છે, એ ઘરે પડ્યું, એને કાલે તૈયાર કરવાનું છે. એને ચેન ચક્કર ને બધું આપણે લાઈન આપી દીધું બોબીને. તો બોબીને કાલ આવ્યો તો હું આવ્યો નહીં, કેમ કે એક રજા પાડી છે, કેમ કે અમારે શોપિંગમાં થોડું કોમ હોય એટલે અમે નહીં આવતા. પેલી મકાન બોબી પેલી સાઈડથી આવશે. ને ઓને એક તકલીફ છે કે ઓને સ્ટેન્ડ નથી આપતો, આપણે સ્ટેન્ડ છૂટું જ આવે ને પછી લગાવવું પડે છે. એ જ તકલીફ મેન પડે છે કે કોઈ બી જગ્યાએ સર્વિસ કરાવવા જઈએ ને તો તકલીફ હારી જ હોય છે. લગાવો લગાવો. ને આ ડ્રીમ આપણું, જય બજરંગ બલી. પહેલાં પહેલાં શરૂઆત આપણે આ ફોટાની કરી હતી. પહેલાં પહેલાં મેં સાઇનની અંદર આ ફોટો લગાવ્યો હતો. લગભગ અમારી કોઈ બી ટોટલી ગાડીની અંદર કે બાઇકની અંદર આ ફોટો હશે જ. જય બજરંગ બલી. જોઈ લો તો કેવો લાગે, કમેન્ટ કરજો. ને બહુ ટાઈમ પહેલાં લગાવ્યા, લગભગ 8 વર્ષ પહેલાં મેં ફોટો આરો લગાવ્યો હતો મારા સાઇન ઉપર. ને એમો સાઇન ઉપર મેં સ્ટનરનો જે વાઇઝર કાચ આવે એ ફિટ કરીને પછી લગાવ્યો હતો. એટલે જોરદાર ફોટો લાગે. કોઈ બી બાઇક હોય તો આવો ફોટો કરાવજો. જય બજરંગ બલી. ને હું કોઈ બી સાધન લાવું તો એ ફોટો કરાવું છું. ને આપણે હવે જે S11 Scorpio છે એની અંદર પણ આપણે પાછળની ભાગમાં આ ફોટો કરાવવાનો છે. તો હાલ તો ગાડી એસેસરીમાં પડી, લાલપા લેવા ગયા, જેમ કે કાલે આપણે લાઇટો નખાઈ ને આજે સીટ કવર ને તો ટેપનું થોડું કામકાજ ચાલુ હોય તો હજે ગાડી તમને ચેવી બનાવી તમને બતાવું હું કોમ કર્યું હોય. કેમ કે કાલ દેખાતું જ નતું કે આટલા પૈસાનું કોમ થયું હોય અંદર, પણ કોમ એ રીતનું હતું કે પૈસા બધા એમાં એમ થઈ ગયા. તો આપણે આપણી ગેરેજ ઉપર દિવાળીના દિવસે આવી ગયા ને આબાની બહુ ઈચ્છા હતી, જેમ કે ગેરેજે લગભગ 8 વર્ષ એટલે 8 દિવાળીઓ હોય ગાડીની જોઈ, 8 વર્ષ જગ્યા પર દિવાળીનું કામ કર્યું. એટલે યાદ તો આવે જ છે કે આ ટાઈમે ગેરેજ ઉપર હોત તો હું એ કામ કરતો હોત ને બહુ મજા આવે. જેમ કે આ સિઝન આવે ને એટલે અમને એવું લાગે કે ના, અમારે બારે માસનું આ સિઝન હું આવી ગયું આ મહિનાની અંદર. તો જો આપણે પોનાની કીટ લગાવતા એ જગ્યાએ આપણે પોના બધા ઘેર પડ્યા છે, પણ ઘેરું થાય, ઘેર જોર આવે કોમ કરવું કે ઘેર આપણે ટોટલી સામાન પડ્યો હોય, એવું નહીં કે આપણે ઘેર કોઈ વસ્તુ એવી નહીં, પણ ઘેર કોમ કરવા બી આવું ને એટલે ઈલું પહેલાં તો લોહી પી જાય મને. પછી બધા છોકરા ભેગા થાય એટલે કોમ નહીં કરવા દેતા, એટલે આજ તો સ્પેશિયલ રજા પાડીને જ કોમ કરવા નીકળી ગયો હું. તો ચલો આપણે બાઇક સર્વિસ કરી ને પછી મળીએ. આપણે જઈએ આપણી ગાડી પાસે, કેમ કે એનું એસી કામ ચાલુ છે, એ જગ્યા પર જઈએ. આપણે જાજુ કામ કરવાની, ખાલી ચેન સ્પ્રે મારી ચેન સેટિંગ કરી પછી જતું રહેવાનું. સર્વિસ ઓલરેડી પછી આપણે દિવાળી પછી કરીશું, કેમ કે હાલ તો ટાઈમ ઓછો એના કારણથી. જય માતાજી. આપણે આજે હરીભાની ચા ને હરીભા ચા પીવા ઠેઠ અમેરિકાથી આવ્યા છે અને મને અજમલ બોલાવવા આવ્યો કે Haribha ni cha પીવા આવ્યા અમેરિકાથી. જો આવ્યા, જો કોણ આવ્યું અજમલ?
અમેરિકાથી હરીફાની બૂમ છે ને અમેરિકામાં પડે.
તો ચા પીવા આવ્યા છે ને આપણે ચાની જે સ્ટોલ છે એ બેઠા છે, જોઈ લો. તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં. યુએસ. તો Haribha ni cha પીવી છે. કઈ ભાષામાં વાત કરતા હોય રે?
ઇંગ્લિશ.
હા, શું કહેતા છે, શું કહેવાય તમને ઇંગ્લિશ આવડે?
ઇંગ્લિશ.
તો હાલશે ઇન્ટરવ્યુ જા માતા.
પણ ઇન્ટરવ્યુ ના આલે, મને ઇંગ્લિશ હોમાં નહીં આવડતું, ભાઈ ઇન્ટરવ્યુ આલીને કરવાનું.
Where are you from કે શું કહેવાય તો ત્યાં where are you from કે એટલે
હા, પણ મને નહીં આવડતું એટલું બધું વેર are you from યાર.
પેલો ભાઈ છે ને જવાબ આપશે.
એ ભાઈ હા, એ ગાઈડ લાગે હો ભાઈ, ચા પીવાય ગાઈડ લાગે, ગાઈડ છે.
એટલે એ હંગાત હોય એવી રીતે એને હંગાત હોય. કેમ કે અમે પેલા કાટોકના મેળામાં નહીં આવતા ને.
તો ભાઈને એક પડીકું ચાનું આલી દેજો, એટલે અમેરિકા ઉજી પહોંચાડી દી ને ચા પીવી બને બને. અજમલ તો તાજી જ રહ્યો કે એનો વિચાર કરે. મારા શું કહેવાય, where are you from?
એ તો બોલ કરે Haribha ni cha એવું બોલતા છે ભાઈ.
ગુડ ચા, ગુડ ચા, every very nice, very nice ચા. હવે લલિતભાઈ મિલે આપણે કોઈ વિડીયો બનાવવા, ઇંગ્લિશમાં બોલશે ખબર પડશે કે ચા વિશે હું કહેવા માંગે. તો આપણી શોપિંગ ઉપર અમેરિકાથી પણ ચા પીવા માટે માણસો આવી ગયા. માણસો કહેવાય, માણસો, માણસો, માણસો.
માણસો.
જો તમને ઇંગ્લિશ આવડે ને યાર, બ્લોગ લઈ આવો કે કટકો.
કોણ આયા? મહેમાન આયા હવે જો.
વિદેશી મહેમાન.
વિદેશી મહેમાન છે ને આપણા માટે ભગવાન કહેવાય, જેમ કે કોઈ બી વિદેશથી આવે આપણા માટે ભગવાન છે. જો પેલો શ્રવણ આવે છે. કને ચમ તડકો ના લાગે? હા, ચા ચાય. આ કરણજી છે ના, જેમ દુકાન ઉપર ગુલાટીઓ મારે ને એવી રીતે ગુલાટીઓ મારે.
વાનો ખબર અવાજ ઉભું રહે એટલે વાનો તાળી પાડે તો જ હેડે.
હા, લોકેશન જોવે એને એમ ને. ને અમારે આયા છે બાપુ મહેસાણાથી, તો રમકડા ચેક કરે છે ને એક રમકડું ભય રમે જાય, બે રમકડા ને છે ઈ.
ભાઈ, તાલી પાડી.
હવે તાળી માર, તાળી મારે.
વિપુલજી, તાળી પાડો.
અરે ચોથી જોઈને બેઠો તમ રાખજે.
અને
સ્ક્રૂ ફિટ નહીં કરે.
સ્ક્રૂ ફિટ નહીં ભાઈ, ફિટ કરી દો ને હાલ ચેક કરવું હોય ને તો બીજું કોઈ ગાડી હારી ગાંઠો ચેક કરીએ.
બીજી કોઈ યુનિક હોય ને વસ્તુ, એ મસ્ત કાઢે કોઈ યુનિક.
હા બાબુ, પેલી ગાડી રહી ને એક ઉપર જોરદાર હે, પણ આ ચેક નહીં કરવા દેતો આર્યો.
કઈ?
હા, કઈ
હા એ હું રાત્રે ચેક કરવાનો હતો, એ ગાડી મને બહુ ગમી હતી.
બપોરે રમણ ભમણ કરીને જતા રહી બધું.
એ આરી ગાડી આરી આ ઉતારીને હારી ચેક કરાય.
ચાર્જિંગ એ ચોય પડ્યું હોય, સ્ક્રૂ એ ચોય પડ્યો હોય.
ના ભાઈ, હરખું કરી દેવાનું છે.
આ મારો વિપુલ બપોરે આવ્યો તો વિપુલ મને ખાવા છોડાવવા આવ્યો, તેવું કર્યું હું આવ્યો ને.
ઉભા રહો.
પણ બાપુજી એમાં ખબર હે, ગરાક ગમે એટલું ફેદા હોય, અમે તો ગરાક થઈને જ હોય આવશું. અમારી જેલક તું તારા ફેદાય જેટલું ફેદા હોય અમે અમારી રીતે હમુક જ દેવું, પણ તારામાં જવાબદારી આવે એની.
પણ બાપુ આ તો હાથીને શું કરે, સ્ક્રૂ આવડે છે કે ચાકી આવે ચોય પડ્યો હોય.
ના ના, એ અમુક વાર ધ્યાન રાખવાનું. ભાઈ કહેવાય.